હજી ગોંડલના અનિરુદ્ધસિંહ રીબડાનો કેસ પૂરો નથી થયો ત્યાં જ વડોદરાના અનિરુદ્ધસિંહ ગોહિલનો કેસ સામે આવ્યો છે અને આ અનિરુદ્ધસિંહ વિરુદ્ધ દુષ્કર્મ અને એટ્રોસિટીની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. અનિરુદ્ધસિંહ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા યુવતીએ અનેક આક્ષેપો કર્યા છે અને યુવતીએ અનિરુદ્ધસિંહ ગોહિલે માર માર્યા હોવાના પણ આક્ષેપો કર્યા છે. અને આ કોણ છે અનિરુદ્ધસિંહ ગોહિલ, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વડોદરા એટલે સંસ્કારી નગરી, પરંતુ આ સંસ્કારી નગરીમાં જ એક ચકચારી કેસ સામે આવ્યો છે અને તેના લીધે વડોદરા હચમચી ઉઠ્યું છે. કારણ કે વડોદરામાં કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ ગોહિલના દીકરા અનિરુદ્ધસિંહ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ નોંધાવતા એકવીસ વર્ષની યુવતીએ અનેક આરોપો મૂક્યા છે. યુવતીએ આરોપ મૂકતા કહ્યું છે કે કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહના દીકરા અનિરુદ્ધસિંહ ગોહિલ મારી સાથે બે વર્ષથી સંપર્કમાં હતા. અમારા બંને વચ્ચે પ્રેમ સંબંધો હતા. બે વર્ષ પહેલા અનિરુદ્ધસિંહના મામાના દીકરા જયદીપે મારો નંબર અનિરુદ્ધસિંહને આપ્યો હતો. ત્યાર પછી અમે અવારનવાર મળતા હતા અને અવારનવાર અનિરુદ્ધસિંહ ગોહિલે મારી સામે દુષ્કર્મ કર્યું છે, મારી સાથે અવારનવાર શારીરિક સંબંધો બાંધ્યા છે. જ્યારે મેં તેની સાથે વાત કરી, જ્યારે મેં તેને ઇનકાર કરવાનો પ્રયત્ન કર્યો તો તેમણે મને લગ્નનો પણ વાયદો આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે હું તારી સાથે લગ્ન કરીશ, પરંતુ તે હવે ફરી ગયા હતા અને મેં જ્યારે તેની સાથે અવાજ ઉઠાવ્યો તો તેમણે મને માર માર્યો હતો. આ એકવીસ વર્ષની યુવતીએ અનિરુદ્ધસિંહ ગોહિલ પર આરોપ મૂક્યા છે. યુવતીએ વધુ આરોપ મૂકતા કહ્યું છે કે અનિરુદ્ધસિંહ, અનિરુદ્ધસિંહના માતા પિતા, અનિરુદ્ધસિંહના મામા મામી, અનિરુદ્ધસિંહના મિત્રો અને હોસ્પિટલની નર્સ આમાં સંડોવાયેલા છે. તે તમામ લોકોએ મને પરેશાન કરી છે. મેં જ્યારે અવાજ ઉઠાવ્યો તો અનિરુદ્ધસિંહના મામાએ મારી સામે બંદૂક પણ તાકી હતી અને અવારનવાર મને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આજે જ્યારે મેં ફરિયાદ નોંધાવવાની વાત કરી હતી તો અનિરુદ્ધસિંહે મને વધારે પડતો માર માર્યો હતો. જ્યારે મેં મારા માતા પિતાને જાણ કરી ત્યારે અમે પોલીસ સ્ટેશન ગયા હતા. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી તો એકવીસ વર્ષની યુવતીએ છવ્વીસ વર્ષના અનિરુદ્ધસિંહ વિરુદ્ધ દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ વિરુદ્ધ પોલીસ સામે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગુનો દાખલ કર્યો છે. પરંતુ ચૌદ મેના રોજ આ ફરિયાદ નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે, છતાં પણ આજ દી સુધી અનિરુદ્ધસિંહ ગોહિલ હજી પોલીસના હાથે આવ્યા નથી. પોલીસે વિવિધ તપાસ હેઠળ અનિરુદ્ધસિંહને ગોતવા માટે અનેક ટીમો તૈનાત કરી છે, પરંતુ હજી સુધી અનિરુદ્ધસિંહ ગોહિલ હાથે આવ્યા નથી. ત્યારે આ કેસમાં નવા શું ખુલાસા થાય છે તે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. નવી નવી અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો. તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.